અમરેલીના જાફરાબાદની દરિયાઈ સીમામાં સવારે શંકાસ્પદ બોટની હલચલ જોવા મળી. જાફરાબાદ બંદરથી 19 નોટિકલ માઇલ દૂર દરિયામાં અજાણી શંકાસ્પદ બોટ સ્થાનિક માછીમારોને જોવા મળતા કોસ્ટગાર્ડને જાણ કરાઈ. તુરંત જ કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટરની મદદથી તપાસ હાથ ધરાઈ. બનાવના પગલે અમરેલી જિલ્લા દરિયા કિનારે એલર્ટ જારી કરી જાફરાબાદ, ચાંચ બંદર, ધારા બંદર, શિયાળબેટ, નવા બંદર સહિતની બોટને દરિયામાંથી પરત બોલાવવા સૂચના અપાઈ છે. આ અંગે બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ જણાવ્યું કે જાફરાબાદ બંદરથી 19 નોટિકલ માઇલ દૂર, જેમાં દરિયામાં સવારે 10:30 વાગ્યાની આસપાસ સ્થાનિક માછીમારોની બોટ લઈ માછીમારી કરી રહ્યા હતા. એક અજાણી શંકાસ્પદ બોટ દરિયામાં જોવા મળી. બોટમાં જાળ કે માછીમારો કોઈ સામાન ન હતો. ત્રણ વ્યક્તિઓ બોટમાં હતા. સૌરાષ્ટ્રના માછીમારોએ તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ અજાણી બોટ ઝડપથી જતી હતી. સ્થાનિક માછીમારોએ અજાણી બોટનો પીછો કરવાનો પ્રયાસ કર્યો, જો કે બોટ ભાગી છૂટતા માછીમારોએ તેમને જાણ કરતા આ અંગે કોસ્ટગાર્ડને જાણ કરાઈ. તેથી તુરંત જ હેલિકોપ્ટર સાથે કોસ્ટગાર્ડની ટીમે દરિયામાં પહોંચી બોટ અંગે તપાસ હાથ ધરી. બોટની શંકાસ્પદ ગતિવિધિના પગલે અમરેલી જિલ્લા તમામ બંદરો પર એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બનાવના પગલે પીપાવાવ મરીન પોલીસની બોટ દ્વારા પણ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
ભાઈ સીતારામભાઈ, ભાઈ, આ કેટલીક આગે હશે એ બોટ આપણાથી? ભાઈ, હેલિકોપ્ટર ને એ બધું આવી ગયું છે ત્યાં? આમ કેવી શંકાસ્પદ કેવું દેખાય? કેમ કે સમાચાર વાળાના બધાના ફોન આવે છે અને હું છે હું નહીં જાણવા માંગે છે. એટલે બોટ પર નંબર લખેલા છે, નામ લખેલું છે, ફ્લેગ છે આપણો ઝેડના બીડના કાંઈ? અચ્છા, ચલો, કોસ્ટગાર્ડ તો અહીંથી નીકળી ગઈ છે લગભગ, પણ હવે એવા કઈ સમાચાર મળે એટલે તાત્કાલિક સમાચાર વાયરલેસ દ્વારા કન્ફર્મ કરજો. ઓકે, thank you ભાઈ.
ડીડી વોરુ, Divyang News, Jafrabad, Amreli.